મિત્રો, સ્વાગત છે અમારા એક નવા બ્લોગ વિડીયોમાં. આજે આપણે આવી ગયા છીએ ખેતરમાં, તો આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારા બ્લોગ વિડીયોમાં. ને આપ જોઈ શકો છો, આપણે આવી ગયા છીએ ઘણા દિવસે ખેતરમાં જ આવી ગયા છે. તો ડોગર ત્યારે આવ્યા હતા અને હવે આજ આવી ગયા છે. તો જોઈ શકો છો, ઘઉં થઈ ગયા છે. તો ઉત્તરાયણ નજીક આવી છે અને ઘઉં પણ હવે થઈ ગયા છે, એટલે કે મતલબ કે થઈ ગયા એટલે કે થોડા થોડા નીકળી ગયા છે. ઘઉં પાકે તો ઓરી જ પાકે છે. તો બ્લોગ વિડીયોમાં બનાવી રહેજો. ચલો બતાવી દઉં. તો આ છે આપણા ઘઉં અને આ છે ઓબલી, ગોરસ ઓબલી. અને પાસે એક વિશેષ ટાઈપની સાપરી, તો અહીંયા વેણીને લાવે છે. એ આપણે કાકા થાય છે, તેમની સાપરી બનાવેલી છે. ત્યાં ખાડો છે જ્યાં દૂધી ગોઠવવામાં આવે છે અને ખેતી લગતી દરેક સામાન અહીંયા હોય છે. તો જોઈ શકો છો. અને સાંજનું વાતાવરણ, પાંચ વાગવા આવ્યા છે એટલે સૂરજ પણ હાથમાં આવે છે. તો જોઈ લઈએ. અને અહીંયા બાજુમાં છે ગલકી, તો ગલકી બતાવી દો તમને. જો ગલકી કેવી છે. તો આ છે ગલકી, ગલકી અને દૂધ જોડે બાજુમાં દૂધી છે. તો મિત્રો, હવે આપણે દૂધી લઈ લીધી છે. તો જોઈ શકો છો, આ મળવા દૂધીમાંથી દૂધી લઈ લીધી અને દૂધી લઈ લીધી કરતા ફાવતું નહીં. તો જોઈ શકો છો, જો કેવો વિશાળ મળો છે, જોરદાર. અને આ છે દૂધી, તો લઈને નીકળી ગયા. તો ચલો બ્લોગ વીડિયો જઈએ હવે ઘરે. દૂધી લઈ લીધી છે મળો દૂધીની. તો મિત્રો, આપણે જવાનું છે બદરખા દવા લેવા. જે દિશાંતની દવા પતી જાય છે, તો દિશાંતને હું અને ગાયત્રી તેણે જઈ જઈએ છીએ. તો ચલો બ્લોગ વિડીયોમાં બને રહેજો. દિશાંતની દવા પતી ગઈ છે તો દવા લેવા જવું છે. મિત્રો, આ આવ્યું ચલોડા ગામ અને હવે આપણે ચોકડી પર પહોંચી જાય છે અને ગેટથી અંદર ડાયરેક્ટ ગામમાં જઈશું. તો આપણે ચલોડા ગામમાં એન્ટ્રી કરી નાખી છે. ચલોડા ગામમાં પહોંચી ગયા.
અહીંયાથી ગામ પણ શરૂ થઈ ગયું છે. તો મિત્રો, આ છે ચલોડા ગામ અને આ ચલોડા ગામ મંદિર વિહત માતાનું મંદિર છે. અહીંયા બાજુમાં અહીંયા ભાથીજીનું મંદિર છે, જોઈ શકો છો ભાથીજી મહારાજ. તો અહીંયા ભાગોળમાં પહોંચી ગયા ચલોડા ગામમાં અને હવે આપણે જવાનું છે દવાખાને. તો ચાલો જઈએ દવાખાને. ભાગોળમાં મંદિર બે મોટા છે. તો આપણે પહોંચી ગયા દવાખાને. અંદર આપણે બે પ્લેટ બનાવી. તો હવે ચલોડા ગામથી આપણે દવા લઈને નીકળી ગયા છે. તો પછી ગેટની બહાર ફરી પાછા આવી ગયા. તો હવે તો હવે પાછા નીકળી રાઈડ બીજી બાજુ સરોડા ધામ સિટી. તો મિત્રો, આપણે હવે દવા લઈને આવી ગયા છીએ ઘરે, ઘરે આવી ગયા છે. તો મારો બ્લોગ વીડિયો પસંદ
હાલો દોસ્તો, मैं हाना मैं રમ રહી હું. હાલો દોસ્તો.
તે રમ રહે તું. તો મિત્રો, અમારો બ્લોગ વીડિયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બહુ.